1955થી યોજાતો કાર્તિક પૂર્ણિમાનો મેળો આ વર્ષે વરસાદના કારણે આજ રોજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આજ રોજ સાંજે 5 વાગે આઈજી સાહેબ દ્વારા આ મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ખાસ કરીને આ કાર્તિક પૂર્ણિમાના મેળામાં મુખ્ય આકર્ષણો જેલના ભજીયા, સાંસ્કૃતિક કાર્યક્રમો, 200થી વધારે ખાણીપીણીને વગેરેના સ્ટોલ, નાના બાળકો માટેની રાઇડ્સ, સરસ મેળો, ગુજરાત સરકારનો ઇન્ડેક્સીના પણ સ્ટોલ, એવા વિવિધ આકર્ષણો, સેલ્ફી પોઈન્ટો વગેરે મેળાની અંદર ગોઠવવામાં આવે છે. વર્ષોથી યોજાતા આ મેળામાં મોટી સંખ્યામાં લોકો આ મેળાનો લાભ લેતા હોય છે. રોજ રાત્રિના ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને આ મેળો છે એ મોડો કરવાનું શું કારણ?
ખાસ કરીને આ મેળો અગિયારસથી લઈ અને કાર્તિકી પૂનમ એમ 5 દિવસનો યોજાતો હોય છે. આ વર્ષે વરસાદના કારણે આ મેળો મોડો યોજવો પડ્યો છે અને આ મેળાનો આજે શુભારંભ કર્યો છે.
ખ્યાતનામ કલાકારો કેટલા હશે?
ખાસ કરીને આ મેળામાં કીર્તિદાન માયાભાઈ આહિર, સત્વના ત્રિવેદી, બહાદુર ગઢવી, હિતેશ અંટાળા જેવા અનેક ખ્યાતનામ કલાકારો આ મેળા દરમિયાન પોતાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પીરસશે.
સરસ મેળાનું ઓપનિંગ થઈ ગયું છે અને સોમનાથના સાનિધ્યમાં જે વર્ષોથી પરંપરાગત જે મેળાનું આયોજન થાય છે, આ વર્ષે વરસાદને કારણે થોડોક સમય લેટ થયું છે, તો એનું પણ સરસ રીતે આજે ઉદ્ઘાટન અને ખુલ્લો મેળો આજે મુકાઈ ગયો છે અને લોકાર્પણ પણ થઈ ગયું છે.
ભાઈ, આજે કંઈક તમે આવ્યા એ પહેલાં ઉદ્ઘાટન થઈ ગયું, શું છે આખી વ્યવસ્થા?
કોઈને કોઈ આમંત્રણ દેવામાં ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય. એ તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાદાના આશીર્વાદથી કરતો હતો. એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે, સોમનાથ દાદાના દર્શન કરે અને આ તો આપણી પવિત્ર ભૂમિ છે અને મારું પોતાનું ગામ છે, એટલે મારે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી.
પ્રેસમાંથી છે ભાઈ, હું ફોટો લગ પ્રેસમાંથી છે, પ્રેસ વાળા પત્રકાર. હું યાર બીજો કોઈ તમે આવો, તમે ભાઈ ભલે ને આવો, વાંધો નહીં.
इसी भूमि पर भगवान श्री कृष्ण ने अपना देह त्याग किया था। इस तीर्थ को भास्कर तीर्थ अर्थात सूर्य तीर्थ कहा जाता है।